તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. સો ફ્રેન્ડ્સ, આજે છે જન્માષ્ટમી, તો તમને બધાને જ જન્માષ્ટમીની શુભકામનાઓ. તો આજે સારો એવો વરસાદ પણ પડી રહ્યો છે અત્યારે, તો અમે પણ ફટાફટ અમે બધા જ રેડી થઈ ગયા છીએ. તો આજે હું અને મારા મમ્મી અત્યારે જઈ રહ્યા છે કાન્હા માટે, કાન્હાના ડેકોરેશન માટે બધી વસ્તુ ખરીદવા માટે. કાલે મમ્મીને રજા હતી નહીં, ઓફિસ ચાલુ હતી, તો અમે જઈ શક્યા નહોતા. તો અત્યારે હું અને મારા મમ્મી બંને જઈ રહ્યા છે કાનજી માટે સામાન લેવા માટે. અને અમે શું શું સામાન લાવીએ છીએ, શું શું ડેકોરેશનનો સામાન લાવીએ છીએ ખરીદી કરીને, તે જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. એનું
ઉપર હશે તે પેલું રમકડા કહે છે ને ઉપર.
દોઢસો
હમ.
કયું?
હા,
હું ગયો.
કેટલા વાગે?
હા, ચાલીસ વાળું એક.
વીડિયો ચાલે ને?
હે?
વીડિયો ચાલે ને? બનાવું છું, ચાલે ને એમ પૂછું છું.
હા, વાંધો નહીં.
હા, ચાર વીડિયો લઈ લે. હા, બસ ચાલે. સો વાળા કાં તો ઓરેન્જ લઈ લે, વ્હાઈટ રહો તો ઓરેન્જ લઈ લે, એટલે તોરણ ટાઈપ થઈ જાય.
વીસ રૂપિયા જેવી
હા
એ બે લે ને આ ચાર લે.
હા, ચાર આલે. પછી બીજા
પ્લેનમાં જ લો કે આવું ગ્રીન વ્હાઈટ આવી આ ચાર લો.
ના ના ના, પ્લેનમાં લે.
કયા આપું? ઓરેન્જ અને યલો.
ના, એકલી યલો.
હા, ના, ઓ એકલી લો.
કલર તમને જે જોઈએ તે રહેશે.
બે પણ લઈ લઉં. આ લઈ
કેટલાનું છે?
આ લઈ લઉં.
સાડી ચારસો, સાડી ચારસો.
હા,
એ પછી કપડા આવે ધોતી કે
હા, તો અહીંયા જોઈએ.
નહીં
એમાં છે ને આવું લેવા સારું પાછું મયંકને લઈને આવું, પાછા એમ કે
હા,
ધોતી નથી આપ.
એને પાછું આમાં છે ને આવડી નાની સાઈઝના બી આવે એવા નથી.
એકલી ધોતી
એ જતીનભાઈ મારે મંગાવતો.
ચાલ કઈ
લાઈવ સ્ટ્રીમ બની ગઈ ને?
દર્શનભાઈ, આનું શું છે?
ચણિયા ચોળી.
બાર નંબરનું.
તું કેટલા વાગે આવું? કેટલા વાગે આવું?
હવે અહીંયા બી જવું છે લેવા.
છે તો જોવાનું ને.
હા હા, લેવાનું જ છે ને આપણે, આ બધું લેવા તો
ફ્રેન્ડ્સ, તમે પણ અહીંયા એકવાર વિઝિટ કરી શકો છો. આ બહુ રિઝનેબલ પ્રાઇસમાં જ અહીંયા તમને મળી જાય છે બધી વસ્તુ. ને તમારે કંઈ પણ બર્થડે ડેકોરેટ છે કે તમારું કંઈ પણ ઓકેશન હોય તો અહીંયા એકવાર વિઝિટ જરૂરથી કરજો અને તમને બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે.
હા, હું ખાલી એમને જ છે.
તોરણ છે.
કેમ છે ખોલવું ના.
ગાઈસ, ખરીદી થઈ ગઈ છે થોડી ઘણી ને હવે બીજી ખરીદી કરીએ છીએ અમે.
એ નહીં લેવું, બીજા પેલા
અમારે લેવાના છે કટઆઉટ, રાધે કૃષ્ણના કટઆઉટ લેવાના છે. એ ટેબલ ઉપર ડાયરેક્ટ મૂકવામાં ને પેલું આવે છે હે ને. ચાલ,
ભાવ જોવા દે.
જે હોય તે આમ છે.
હા,
તો ગાઈઝ, અહીંયાથી તો અમે થોડોક એવું લઈ લીધું છે ડેકોરેશનનો સામાન. જન્માષ્ટમી ઉજવવાની છે અમારે, તો અમે હવે જઈએ છીએ બીજી જગ્યાએ ડેકોરેશનનો સામાન લેવા માટે.
કેળાની લારી વાળો હોય ને તો કેળા લેતું જવાનું. અહીંયા મૂકવા તો જોહે કે નહીં?
હાય મોમ. વરસાદે બહુ ખાઈ ચાલુ ને ચાલુ ચાલુ. રાત્રે આવતો હોય તો કેટલી મજા આવે. તો ફ્રેન્ડ્સ, અમારી શોપિંગ થઈ ગઈ છે. અમને કટઆઉટ જોઈતું હતું પણ મળ્યું તો નહીં. તો હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. તો ત્યાંનું અમે જન્માષ્ટમી, અત્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ અમે કેવી રીતે ઉજવીએ છીએ એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે. તો અત્યારે વાગી ગયા છે, એક વાગી ગયો છે. તો ફ્રેન્ડ્સ, છોકરાઓને પણ લાગેલી છે ભૂખ અને રસોઈ બનાવેલી નથી. તો આજે તો અમારી આઠમ છે, તો ફરાળી રોટલીને એવું બનાવવાનું છે. તો એ પણ અમે ફટાફટ હું અને મારા મમ્મી રસોઈ કરી નાખીએ.
જો અત્યારે તો દોઢ વાગી ગયો. દોઢ વાગ્યા સુધી ખુલ્લું હોય એમ.
એક વાગ્યા સુધી.
હવે આ બધું
હાય પપ્પા.
આહો આહો કેટલા નો? અમે હજાર રૂપિયાનો હજાર રૂપિયાનો લાવે.
પપ્પા, હાય કરો.
તારું કામ કર ને.
વાવ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો એ હું તમને બતાવું કે અમારું ડેકોરેશન કેવું અમે કરેલું છે. અહીંયા મયંકને થાક લાગી ગયો છે એટલે મયંક સૂઈ ગયા છે. જો આ લોકોને પણ ભૂખની બારસો બે આખો દિવસ ખાયા રાખે. જો અત્યારે એ લોકોને આજે સોમવાર છે એટલે એ લોકોએ ઉપવાસ કરેલો છે, તો અત્યારે ખાય છે એપલ. દ્રષ્ટિ છે એના પપ્પાને હેરાન કરે છે.
લો મારું.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હું તમને મારું ડેકોરેશન બતાવું છું. અમે બે કાનજી મૂકવાના છે ફ્રેન્ડ્સ. અહીંયા એક મોટો કાનો આમાં ને અહીંયા નાનો કાનો, બે કાના અમે ઝુલાવીએ છીએ દર વર્ષે. તે હજુ મૂકવાના બાકી છે. તો કેવું છે ડેકોરેશન ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે થઈ ગયો છે ટાઈમ, સાડા છ વાગી ગયા છે. તો અમારે પણ હજુ રસોઈ કરવાની બાકી છે, તો અમે પણ ફટાફટ રસોઈ કરી નાખીએ. હમ. તો ગાઈઝ, મેં અહીંયા ટ્રાય કર્યો છે ન્યૂ લુક, જે એક બાજુ છે કૃષ્ણ ભગવાન અને એક બાજુ છે રાધાજી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે કૃષ્ણ ભગવાનના જન્મની પણ તૈયારી છે. કૃષ્ણ ભગવાનનો પણ જન્મ થવાની તૈયારીમાં છે. તો આપણે બધા જ ભેગા મળીને હવે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય એટલે અમે બધા જ ભેગા મળીને સાથે મળીને આરતી કરીશું. તો તમે પણ જોડાઈ શકો છો આરતીમાં.
આ છે મારી દ્રષ્ટિ. એનો અહીંયા મેકઅપ એને કરેલો હતો, પણ એને ગમ્યો નહીં એટલે એણે કાઢી નાખ્યો. તો હવે અમે કૃષ્ણ ભગવાનની આરતીમાં જવા માટે તૈયાર છીએ.
મોહન ચિત્ત ચોરી લીધા, જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારે, પ્રભુ વૈકુંઠ ઉતારે. કાલી મર્દન કીધો, કાલી મર્દન કીધો, ગાયોને ચાળી, જય કાના કાળા. ગુણ તણો તુજ પા. ધીમે ધીમે.
અલ્યા વાહ દસ્ટુ વાહ.
મમ્મી સામું જો.
દ્વિજ, હવે તું વારો વારો ઘડી ખમ.
ફોટા પાડો,
ઉભો ઉભો ઉભો,
હે,
ફોટા.
શાંતિ શાંતિ શાંતિ,
ફોટા પાડે.
ઉભા રહે.
હવે આમ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે. બાર વાગી ગયા છે ને અમારે પણ અહીંયા આરતી થઈ ગઈ છે. કૃષ્ણ ભગવાનનો ઝૂલો પણ ઝુલાવી દીધો છે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા જ બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને લાઇક કરો અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. બોલો કૃષ્ણ ભગવાન કી જય.